કાછા પોલીસે ફટાકડાનું ગોડાઉન જડપી પાડ્યું રેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવતો હતો વરાછા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી રેડ દરમિયાન પંચાણું લાખથી વધુના ફટાકડા કબજે કર્યા હતા સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું હતું આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી રહેણાંક વિસ્તારમાં સ્ફોટક ફટાકડાનું ગોડાઉન ઝડપાયું ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઈસમો પાસે કોઈ પરમિટ હતી નહીં વરાછા પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી અને અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રીનો તહેવાર આવતો હોય કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર ઓફ પોલીસ સેક્ટર વનસર તેમજ ડીસીપી જ્હોન વંસરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર સોપ નંબર અગિયારના દુકાન તેમજ ગોડાઉનમાંથી પંચાણું લાખ સત્તર હજાર ત્રણસો અડત્રીસ રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવા કાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાઇસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે